Hello friend, welcome to my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજના પવિત્ર દિવસ, આજે છે ઋષિ પાંચમ. આ ઋષિ પાંચમનો પવિત્ર દિવસે આપણે ગૌમુખ ગંગાના દર્શન કરવાના, જ્યાં વોટરફોલ છે અને જંગલની વચ્ચે સરસ મજાનું મંદિર છે અને નદી પણ આવેલી છે. જો આ રસ્તો તમને દેખાય છે, આ રસ્તો છે સોનગઢ, વ્યારા સોનગઢ જેને કહેવાય ને. આ જો તમને સામો જે હાઈવે દેખાય છે તે વ્યારા સોનગઢનો બ્રિજ છે. સોનગઢના બ્રિજ ઉપરથી તમારે નીચે આવી અને આ રસ્તા ઉપર જવાનું છે. ત્યાંથી સાત કિલોમીટર જેટલું આ હાઈવે છે અને ત્યાંથી ગૌમુખ લગભગ સાત કિલોમીટર જેટલું, તો સાત કિલોમીટર ટોટલ રસ્તો છે. તો આપણે જઈએ હવે ગૌમુખ દર્શન કરવા માટે. દોસ્તો, આપણે સોનગઢ શહેરથી ત્રણ ચાર કિલોમીટર જેટલા આગળ નીકળીએ એટલે ત્યાં આવી ચોકડી આવે છે. જ્યાં જો આ ચોકડી, અને આ ચોકડીથી લગભગ આઠક કિલોમીટર જેટલું ગૌમુખ થાય છે અને આહવા સત્તાવન અને ગિરિમાળ ધોધ સુડતાલીસ કિલોમીટર જેટલો દૂર થાય છે. જો હું તમને રસ્તો બતાવું, આ ત્રણ ત્રણ રસ્તાની ચોકડી છે. આ રસ્તો જાય છે આહવા અને આ રસ્તો જાય છે ગૌમુખ. આપણે આ રસ્તે સીધે સીધા જવાનું છે ગૌમુખ ગંગાના દર્શન કરવા માટે. તો ચાલો જઈએ ગૌમુખ દર્શન કરવા માટે. આ સાપુતારા રોડ છે અને આ રોડથી આપણે ગૌમુખ જઈએ એટલે આ ચોકડી આવે છે. જુઓ તમે, ત્રણ નંબરની ચોકડી આવે, ત્યાર પછી એક બીજો ડાબી સાઈડમાં રસ્તો આવે છે અને હું તમને એનો બોર્ડ બતાવું. અંદર જવાનું છે અને આજથી લગભગ પાંચ કે સાડા ચાર જેવું કિલોમીટર જેવું છે. જો આ રસ્તે આપણે અંદર જવાનું છે. દોસ્તો, આપણે ગૌ ગૌમુખના એરિયામાં પ્રવેશ કરીએ એટલે અહીંયા પ્રવેશ પાસ લેવાનો છે અને સ્કૂટર પાર્કિંગના દસ રૂપિયા છે. કાર, જીપ અને રિક્ષા તમારી પાસે કોઈ પણ જાતનું વાહન હોય તો એના ત્રીસ રૂપિયા છે. બસ કે ટ્રક અથવા મોટો કોઈ વાહન હોય તો એના સાઠ રૂપિયા છે. આ ખાલી જગ્યાનું ભાડું છે. અને જો આ બોર્ડ માર્યું એ બધું તમે વાંચી લેજો. આ ભાવિનભાઈને એ લોકો અહીંયા પાર્કિંગની વ્યવસ્થા સંભાળી રહ્યા છે અને ભાવિનભાઈને એવું કહેવું છે કે અહીંયા તમે કોઈ પણ સિઝનમાં આવો દોસ્તો, તો ગૌમુખ છે તેમાંથી બારે માસ એના મુખમાંથી પાણી, આજુબાજુના ગામની અંદર પાણીની પુષ્કળ સમસ્યા છે. જો તમને આ સામો ગેટ દેખાય ને ત્યાં આપણે જવાનું છે અને ત્યાંથી પછી ગૌમુખના દર્શન કરીશું. તેમજ વોટરફોલ છે. કાં ભાઈ, વોટરફોલ છે ને ભાવિનભાઈ? તો આપણે ચાલો જઈએ હવે ગૌમુખના દર્શન કરવા માટે.
તો આપણે અંતે ત્રણ કલાકની મુસાફરી કરીને સોનગઢ, સોનગઢનું ગૌમુખ ગંગા તરીકે પ્રખ્યાત Ratneshwar મહાદેવનું મંદિર. જો આ એની પાર્કિંગ વ્યવસ્થા છે, મોટર પાર્કિંગ છે અને આ બાજુ સ્કૂટર પાર્કિંગ છે. સ્કૂટર પાર્કિંગ મેં તમને આગળ કીધું એમ દસ રૂપિયા છે અને મોટરના ત્રીસ, ખટરાના કે કોઈ ટ્રક હોય તો એના સાઠ રૂપિયા છે. હવે આપણે જઈએ સીધા ગૌમુખના દર્શન કરવા માટે. હું તમને આજે પાર્કિંગ એરિયા બતાવું. જો આ તમે જોઈ લેજો, આ રેસ્ટ એરિયા છે, આજુબાજુમાં દુકાનો છે ફરતી અને સરસ મજાનું જંગલની વચ્ચે વસેલું આ મહાદેવનું મંદિર બહુ જ પ્રખ્યાત છે. જો આજે રવિવાર છે એના હિસાબે પુષ્કળ માણસો અને જાત્રાઓ દર્શન માટે આવ્યા છે. એમાં આજે ઋષિ પાંચમ, ઋષિ પાંચમના દિવસે સહેલાણી ખૂબ જ મોટી સંખ્યામાં છે. દોસ્તો, આ બાજુ ઉપરથી આવી એટલે બંને સાઈડ છે. એક બાજુ ગૌમુખ મંદિર છે અને આ સાઈડમાં તમે સામું દેખાય એ બાજુ ધોધ વિસ્તાર છે. તો આપણે પહેલાં મહાદેવના દર્શન કરી ત્યારબાદ ધોધ જોવા જઈશું. Ratneshwar મહાદેવ, Ratneshwar મહાદેવ ને, હે Ratneshwar મહાદેવ, મહાદેવ, હે મહાદેવ. ત્રિદલ ત્રિનેત્ર ત્રિજન્મ પાપ સંહાર એક બિલીપત્ર શિવાય મસ્તુ. ઓ નમો શિવાય, ઓ નમો શિવાય. નમામિ શમીશ નિર્વાણ રૂપમ ભજેહં ભવાની પતિભાવગમ્યમ નમામિ શમીશ. ત્રિદલ ત્રિનેત્ર પાપ સંહારમ એક બિલીપત્ર શિવાયમ અર્પણમ. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
આ રત્નેશ્વર મહાદેવનું અતિ પૌરાણિક મંદિર છે અને આપણે દર્શન કરીને હવે જઈએ છીએ સીધા ધોધ તરફ. આપણે મંદિરના ઇતિહાસ વિશે જાણીશું પૂજારીજી પાસેથી, પણ અત્યારે વ્યસ્ત છે, થોડી વાર રહીને એ પહેલાં હું તમને ધોધ બતાવી દઉં. વિનુભાઈ, જય ત્રંબકેશ્વર મહાદેવ.
જય મહાદેવ.
આ રત્નેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવ્યા તો તમારી અનુભૂતિ વિશે અમારા યુટ્યુબ દર્શક મિત્રોને થોડો તમારો અનુભવ શેર કરો ને.
હા ભાઈ, અમે સુરતથી આવ્યા છીએ અને અહીંયા આવતા આવતા રસ્તામાં બહુ મસ્ત વાતાવરણ હતું એમ.
આયા આવ્યા પછી તમને શું અનુભૂતિ થઈ?
હું તો અહીંયા ત્રીજી ચોથી વાર આવ્યો છું, પણ દર વખતે મજા જ આવ્યા કરે એમ.
હા, તો બધા એકવાર ચોક્કસ ફેમિલી લઈને આવવું જોઈએ ને.
હા, જો અમે ફેમિલીમાં જ આવ્યા છીએ.
આ કુદરતી સૌંદર્યની અંદર ઘેરાયેલું અને ઐતિહાસિક તો છે જ ને મંદિર.
હા, ઐતિહાસિક બહુ જૂનું મંદિર છે. અને આ જો આ પાણી જે પડે છે ને, એમ કહે છે કે ઉનાળામાં આમનું પાણી ચાલુ રહે છે.
એમાં આજે હા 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 દોસ્તો, આ ગૌમુખ ગંગા, અવિરત વહેતી ગંગાની ધારા, એનું મહાત્મ્ય એવું છે કે આયા તમે કોઈ પણ સિઝનમાં આવો, શિયાળામાં આવો કે ઉનાળામાં આવો કે ચોમાસાની, આ ગૌમુખ ગંગાની અંદરથી તેના મુખમાંથી સતત ચોવીસે કલાક ગંગાની ધારા વહે છે. જો સીધી જાય છે આ કુંડથી નીચે તરફ સીધી આ વેકલાની અંદર, જેને આપણે ગુપ્ત ગંગા તરીકે ઓળખીએ છીએ. અહીંયા ઉનાળામાં એમ કહેવાય કે આ ધારાની અંદરથી ગયેલી ગંગા અહીંથી લુપ્ત થઈ જાય છે. એ તમે ઉનાળામાં જોઈ શકો, અત્યારે તો તમને ખ્યાલ પણ ન આવે.
પાટીલભાઈ, તમે આ Ratneshwar મહાદેવ અને ગૌમુખના દર્શન કરવા માટે આવ્યા, તો આ મંદિર વિશે થોડુંક વાત કરો અમારે યુટ્યુબ.
હા, અહીંની જે ફીલ થતી છે ને, આપણાને ભીમાશંકર ગેલા હોય મહારાષ્ટ્રમાં, આપણે પુણેના અંદર જે પડતું છે, સેમ એવી ટાઈપની ફિલિંગ આવતી છે. અહીંના ધોધો જોઈને બહુ સારું લાગી રહ્યું છે. ભાઈને લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો.
Thank you પ્રદીપભાઈ, તમારો સાથ સહકાર આપવા બદલ આભાર આપનો.
Thank you, thank you. નામ સબસ્ક્રાઈબ વાળા નામ ભૂલી ગયા, વિકી પાટીલ નામ છે.
હા દોસ્તો, આ દેખાઈ રહ્યો છે ધોધ છે. જો કેવા બધા માણસો સ્નાન કરી રહ્યા છે અને પોતાને એન્જોય કરી રહ્યા છે. એમાં આજે ઋષિ પાંચમનું માધ્યમ છે. આપણે એક સાધુ આવ્યા છે, તો આપણે એને ઋષિ પાંચમનું મહાત્મ્ય વિશે જાણીશું આપણે. વાહ, જય. અહીંયા માતાજીનું મંદિર છે અને દોસ્તો અત્યારે અહીંયા પણ વરસાદ શરૂ થઈ ગયો. વાહ ભાઈ વાહ. જોઈએ આપણે માતાજીના દર્શન કરી.
અહીંયા બે ત્રણ માતાજીના મંદિર છે દોસ્તો. અહીંયા બહેનો વ્રત રહ્યા હોય ને એ વ્રતની ઉજવણી પણ અહીંયા કરે. આનું માચમને જો બધું વિધિ કરી રહ્યા છે. વાહ, જો હા યુટ્યુબ
નાવા આવ્યા હતા
એક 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 આપણે
બોલ ને. અમે અહીંયા નાવા આવ્યા હતા. અમને અહીંયા બહુ મજા આવી. પ્રસાદ આવ્યો હતો. અરે વાહ, લાઈક સબસ્ક્રાઇબ.
ક્યાંથી આવ્યા તમે? સુરત. હા હા, આ Ratneshwar મહાદેવની જય બોલાવો એક ફેર. હા, thank you. દોસ્તો, આ ગૌમુખ ગંગા કે જ્યાં ખાસ પર્યટક જાત્રાળુઓ સ્પેશિયલ નાહવા માટે તેમજ ધોધ ધોધના દર્શન કરવા માટે આવે છે. હમણાં આપણે આપણે જોયું એ પહેલાં જે હતા એ લોકો સ્પેશિયલ સુરતથી ધોધ જોવા માટે અને પાંચમનું આજે રજા હોય એટલે એ દિવસની અંદર સ્પેશિયલ ફરવા માટે બાળકોને લઈને અહીંયા ગૌમુખ ગંગા જોવા માટે આવ્યા. તો દોસ્તો.
ચડ્ડુ પાણીમાં પડી ગયું.
હેલો ગાઈસ, તો આપણે ગુજરાત અને મહારાષ્ટ્રની જ્યાં બોર્ડર પડે નવાપુર ગામ ને બેન, નવાપુર બોર્ડર ઉપરથી આ રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા માટે સ્પેશિયલ આજે પાંચમના દિવસે જો આખું પરિવાર કેટલા આનંદથી આવ્યો ને એમાં આજ ખાસ વરસાદ આવ્યો એટલે એ લોકોનો તો ટૂર સફળ થઈ ગયો. બોલો Ratneshwar મહાદેવ કી, Ratneshwar મહાદેવ કી. Thank you. આનું શું છે તમને ખબર?
હા, એ ભરોસો ન કરાય.
આનો ભરોસો ન કહેવાય આ, કારણ કે આ વાંદરો રહ્યો ને એનો. એટલે મને શું ખબર યાર, હું તો કેટલા બધા લેતો આવે. મેં કીધું ચાર પાંચ.
હું લાવ્યો જ છું, સ્પેશિયલ ખવડાવવા જ આવ્યો છું.
હે હા, જો આ તો બધું લઈ જાય.
દસ કિલો લાવ્યો, હાલ્યો. એમ ઓલે જબલું થાય રાખજો બધો એમ.
હા, એ તો કહો, આ લોકોને ઓલી જેવી છે, ઉતારજો. તમે ક્યાંથી આવ્યો ભાઈ?
સુરતથી.
સુરતથી? અરે વાહ, હું સુરતથી જ આવું. હું બ્લોગ બનાવું છું.
એમ
જો હા હા.
અમારો સ્પેશિયલ મહિનામાં બે ત્રણ વાર હોય અહીંયા પ્રોગ્રામ, સ્પેશિયલ ખવડાવવાનો અત્યારે.
હે ના ના, સારું સેવા કરજો હો ભાઈ. આ ધાતુ છે. હું ઘરે મારે ત્રણ બિલાડા છે, આપણે વાંદરા રખાય. અરે
અરે મારા ઘરે મારા ઘરે કેટલા પોપટ છે.
હે, એ રાખજો એવું હો.
આને ખાલી આવ આવ કરો ને કે બધા આવવા મળે.
હા, ઉતારો તમે તો ઉતારો. આ ભાઈને ઉતારજો, બધાને ઉતારજો. અલ્યો અલ્યો અલ્યો.
ઉતરે ને
અરે ભાઈ, તમારું કાંઈ નથી, અમારે ખાવું. લે લે લે.
નહીં ભાઈ, એ ભાઈની કોથળી આપજો, ગાડી ભરતા હોય ગાડી. જો ઘરના કેટલા ભેગા થઈ ગયા.
હાલો દોસ્તો, આ ભાઈ હરેશભાઈ છે અને આ બીજા મારા મિત્ર દેખાય ને એ સુરેશભાઈ, શું ના મહેશભાઈ. મહિનાની અંદર અથવા વર્ષની અંદર ત્રણ દિવસ, ત્રણ દિવસે, ત્રણ વખત ને
મહિનામાં ત્રણ વખત.
મહિનામાં ત્રણ વાર, વર્ષમાં નહીં, વર્ષ મહિનામાં ત્રણ વાર આવીને આ મૂંગા અબોલ પ્રાણીને પોતે આયા દાળિયા કે કોઈ પણ જે કંઈ ખોરાક ખાય એ દર વર્ષે આવે. દર વર્ષે આવો તો દર વર્ષે, અરે મહિનામાં ત્રણ વાર.
હા, મહિને મહિનામાં જ તે.
બોલો, આવી સેવા કરજો ભાઈ, તમે જ્યાં જાઓ જાત્રામાં તો. વાહ, હા હા, દસ કિલો ડાળિયા.
અત્યારે દસ કિલો ડાળિયા લેવાય.
વિચાર કરો, આપણે એક બે પેકેટ ખાતા હસકાવી છીએ, આ લોકો દસ કિલો ડાળિયા આપ્યા. અને એમાં આજે ઋષિ પાસેનો તહેવાર પવિત્ર. વાહ, હે હા ભાઈ તો ન્યાય હતા સામે જરા પણ પણ આયા શું છે તમને કહું, ઓલા પણ ના
આ ભાઈ અમારે જોડે જ છે, એ ડોડા.
એને હાથમાં નહીં દેતા, એવું હાથમાં નહીં દેતા. મકાઈ હોય ને તો જ દેજો. આ હે ને ઝપટ કરી લે છે બધા, એટલે એટલે ના પડે છે આવડા લોકો.
ઝપટ કરશે. હા, સાચી વાત.
એટલે
હા, કોકને નુકસાન કર્યું હોય ને એટલે ના પાડે.
એટલે હાથમાં નહીં દેતા. તમે નાખો હોય તો આમ નીચે પાયરે આમ જો લાઈન કરી દો, આમ પાયરે આખી ઠેઠ લગીને, એટલે કીડીયું ખાય ને આ ખાય.
તો દોસ્તો, આ હતો ગૌમુખ ગંગાનો વીડિયો. આયા આજે ઋષિ પાંચમનો દિવસ છે. આપણા પિતૃઓની પાછળ માણસો રહે છે, પુણ્યદાન કરે છે. મેં તમને આગળ જોયું ને, તમે વાંદરાઓને ખવડાવતા દસ દસ કિલો ડાળિયા અને વીસ વીસ કિલો ડોડા ખવડાવે. જો આ બાજુ જો દેખાય તમને, એવું પુણ્યદાન કરે છે પોતાના પિતૃઓ પાછળ. અને એકવાર નહીં, મહિનામાં ત્રણ વાર આવે. એટલે આવા માણસો છે. અને આ વીડિયો તમે ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આ ગૌમુખ ગંગાનું વર્ણન તાપી પુરાણમાં છે. હું એની કોપી તમને વિડીયોમાં આપીશ અને વિડીયોની અંદરથી તમે પૂરેપૂરી વાંચી લેજો. તો આ હતો ગૌમુખ ગંગાનો વીડિયો. દોસ્તો, જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા જ ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વીડિયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવજો. સીતારામ, હર હર મહાદેવ.